રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો પત્ર. રાધનપુરથી ચાણસ્મા હાઈવેને ફોર લેન બનાવવા લખ્યો પત્ર. કચ્છથી રાધનપુરથી પાલનપુરથી મહેસાણાથી અમદાવાદ સુધી ફોર લેન રોડ બની ગયો છે, પરંતુ રાધનપુરથી ચાણસ્મા ફોર લેન રોડ મંજૂર કરવાની કામગીરી બાકી છે. રાધનપુરથી ચાણસ્મા હાઈવે પર અમદાવાદ, બનાસકાંઠા તેમજ કચ્છ સુધીના વાહનોનો ભારે ટ્રાફિક પસાર થાય છે. રાધનપુરથી ચાણસ્મા ફોર લેન હાઈવે બનશે તો માર્ગ અકસ્માત ઘટશે અને વાહનોનું ઈંધણ બચશે.
ખૂબ જ મેં આદરણીય મુખ્યમંત્રીને લેટર લખ્યો હતો કે ભાઈ, ઘણા કંડલા સુધીના એ ફોર લાઇન થઈ ગયા છે, આમ પાલનપુર સુધી ફોર લાઇન, તો રાધનપુરથી ચાણસ્મા ફોર લાઇન થાય એવી મેં રજૂઆત કરી છે. આદરણીય મુખ્યમંત્રી સાહેબે પણ એ ખૂબ જ મને પોઝિટિવ જવાબ આપ્યો છે કે આપણે આ રસ્તો બનાવશું. એટલે મેં પણ માનનીય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ હૃદયથી આભાર માન્યો છે. બીજા સાથે સાથે મારા રાધનપુરમાં વિકાસના કાર્યો છે, એ વર્ષો જૂની માંગ હતી રાધનપુરને કે મીઠું પાણી મળી રહે એ માટે રાણકપુરથી રાધનપુર સુધી એક નવી પાઇપલાઇન નાખીને નવો ફિલ્ટર પ્લાન્ટ અહીંયા મંજૂર કર્યો છે સરકારે. અને સાથે સાથે અહીંયા ગટરનું કામ પણ પૂરજોશથી ચાલે છે અને નલ સે જલનું કામ ચાલે છે. વરસાદી પાણીનો પણ નિકાલ થાય એના માટે અમે વ્યવસ્થા કરી છે. એટલે રાજ્ય સરકારનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે ને આ ટૂંક સમયમાં આના ટેન્ડર પડવાના છે અને એનો કાર્ય છે એ પૂર ઝડપેથી એ પૂરો થવાનો છે. એટલે હું માન્ય મુખ્યમંત્રી સાહેબનો હૃદયથી જેટલો આભાર માનું એટલો ઓછો અસ્તુ.